જુનાગઢ ખાનગી હોસ્પિટલમાં બાયપાસ સર્જરી કરી 12 કલાક ઓપરેશન બાદ સફળતા મળી.
મારું નામ છે રામભીબેન સંજયભાઈ સિંધલ. ધંધુસર ગામ છે અમારું. પહેલાં મને માથું દુખતું હતું, પછી અમે સાહેબને બતાવ્યું, પછી ઓપરેશનનું કીધું, અહીંયા ઓપરેશન કર્યું. ત્યારે બહુ સારું છે, મને સારામાં સારું છે એમ. આમ હાલી ચાલી શકું, જમી શકું, બોલી શકું, કાંઈ વાંધો નથી મને. બહુ સારામાં સારું છે. ઓપરેશન બહુ ઓલું હતું, પણ આમ સાહેબનો આભાર કે મને હાવ રેડી એટલે હાવ રેડી છે અત્યારે એમ.
પેલા શું થતું હતું તમને?
પહેલાં મને માથું બહુ દુખતું હતું, પછી સાહેબને બતાવ્યું. હા, સેન્જોરા.
મારું નામ ડૉક્ટર ધવલ ગોહિલ છે. હાલ હું અગસ્ત્ય હોસ્પિટલ જુનાગઢ ખાતે ન્યુરોસર્જન તરીકે કામ કરી રહ્યો છું. મારી પાસે થોડા દિવસો પહેલાં 30 વર્ષના એક મહિલા સ્ટ્રોકની હિસ્ટ્રી સાથે આવેલા. રિપોર્ટ કરતાં જણાવે એવું નિદાન થયેલું કે એમને મોયા મોયા ડિઝીઝ નામનો રોગ હોય છે. આ રોગમાં જનરલી દર્દીની મગજની નળીઓની અંદર સંકોચન આવે છે. આ રોગ જેનેટિક હોય છે. સંકોચન સમય જતાં વધતું જતું હોય છે અને દર્દીને ધીમે ધીમે સ્ટ્રોક વધતા જતા હોય અને અમુક સમય પછી જીવલેણ પણ નીવડી શકે છે. આ રોગમાં સારવાર તરીકે સર્જરી હોય છે, જેના બે ઓપ્શન હોય છે. એક ઈડા વધવા માંડ્યા છે. બાયપાસ સર્જરીનો ફાયદો એવો છે કે એમાં તરત જ ઇમિડિયેટલી પેશન્ટને લોહી સપ્લાય ચાલુ થઈ જાય છે અને જેના કારણે વધુ સ્ટ્રોક આવવાની શક્યતાઓ ઘટી જતી હોય છે. સૌરાષ્ટ્ર કચ્છમાં આ પ્રકારનું ઓપરેશન પહેલીવાર કરવામાં આવ્યું છે અને ગુજરાતમાં પણ એકથી બે જગ્યાએ જ આ ઓપરેશન થઈ શકે છે. અને એનું કારણ એવું છે કે આ ઓપરેશન કરવા માટે ખૂબ જ ડેડિકેટેડ તાલીમ મળેલી હોવી જોઈએ છે, તો જ આ વસ્તુ કરી શકીએ છીએ.
કેટલી કલાક ચાલ્યું હતું?
આ ઓપરેશન 12 કલાકથી વધારે ચાલેલું, 12થી 14 કલાક ચાલેલું ઓન એન એવરેજ. અને ઓપરેશન પછી દર્દી એકદમ સંપૂર્ણપણે સ્વસ્થ હાલતમાં છે.
ખાસ કરીને લક્ષણો શું જોવા મળે છે?
લક્ષણો સ્ટ્રોક એટલે કે મગજના જે જગ્યાએ લોહી ઓછું મળતું હોય એ જગ્યાએ તકલીફ. ફોર એક્ઝામ્પલ, આપણા પેશન્ટની અંદર સ્પીચની તકલીફ થવા માંડી, બોલવામાં તકલીફ થતી હતી, હાથ પગના પેરાલાઇસિસ, જે one of the most common કારણ હોય છે કે હાથ પગનું પેરાલાઇસિસ થઈને દર્દી આવતા હોય અમારી પાસે, એટલે એમાં આ જરૂર પડે, સર્જરીની જરૂર પડે છે.
કયા કારણસર આ થઈ શકે?
આ રોગ જેનેટિક હોય છે. આમાં કોઈ બીજી વસ્તુનું જનરલી કોઈ કારણ હોતું નથી. બાય ચાન્સ જેને જેનેટિક પ્રોબ્લેમ આવે, અમુક જીન્સ હોય છે એના જે જવાબદાર, એ લોકોને આ થાય છે તકલીફ.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, SYBA, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.
મારું નામ છે રામભીબેન સંજયભાઈ સિંધલ. ધંધુસર ગામ છે અમારું. પહેલાં મને માથું દુખતું હતું, પછી અમે સાહેબને બતાવ્યું, પછી ઓપરેશનનું કીધું, અહીંયા ઓપરેશન કર્યું. ત્યારે બહુ સારું છે, મને સારામાં સારું છે એમ. આમ હાલી ચાલી શકું, જમી શકું, બોલી શકું, કાંઈ વાંધો નથી મને. બહુ સારામાં સારું છે. ઓપરેશન બહુ ઓલું હતું, પણ આમ સાહેબનો આભાર કે મને હાવ રેડી એટલે હાવ રેડી છે અત્યારે એમ. હા, પહેલાં મને માથું બહુ દુખતું હતું, પછી સાહેબને બતાવ્યું, હા, એન્જિયોગ્રાફી રિપોર્ટ કરાવ્યો, પછી ખબર પડી કે આવી રીતે છે.
પેલા શું થતું હતું તમને? પછી
પછી ઓપરેશન બહુ અઘરું હતું, બહુ એટલે બહુ જ એમ. પણ સાહેબે છે ને આમ વ્યવસ્થિત એટલે વ્યવસ્થિત 2 દીમાં હું હાલવા ચાલવા માંડી, ખાવા પીવા માંડી, હાલી ચાલી શકું, બોલી શકું. મારા શરીરમાં બધાય અંગ અત્યારે હાલી ચાલી શકે, આમ ક્યાંય કંઈ વાંધો નથી એમ.
પહેલા બોલવામાં તકલીફ કેવી પડતી?
પહેલાં મારી જીભ અટકતી, નામ કંઈક અઘરું બોલવું હોય ને તો અટકતી, હવે એવું નથી એમ. બોલી શકું નિરાંતે, બધું બોલી શકું, સ્પીડિંગ આ તે બોલી શકું. પહેલાં એવું નહોતું. પહેલાં એક હાથ હે.
કેવી તબિયત છે? તબિયત કેવી છે?
સારામાં સારી છે તબિયત.
મારું નામ ડૉક્ટર ધવલ ગોહિલ છે. હાલ હું અગસ્ત્ય હોસ્પિટલ જુનાગઢ ખાતે ન્યુરોસર્જન તરીકે કામ કરી રહ્યો છું. મારી પાસે થોડા દિવસો પહેલાં 30 વર્ષના એક મહિલા સ્ટ્રોકની હિસ્ટ્રી સાથે આવેલા. રિપોર્ટ કરતાં જણાવે એવું નિદાન થયેલું કે એમને મોયા મોયા ડિઝીઝ નામનો રોગ હોય છે. આ રોગમાં જનરલી દર્દીની મગજની નળીઓની અંદર સંકોચન આવે છે. આ રોગ જેનેટિક હોય છે. સંકોચન સમય જતાં વધતું જતું હોય છે અને દર્દીને ધીમે ધીમે સ્ટ્રોક વધતા જતા હોય અને અમુક સમય પછી જીવલેણ પણ નીવડી શકે છે. આ રોગમાં સારવાર તરીકે સર્જરી હોય છે, જેના બે ઓપ્શન હોય છે. એક ઇડામ્સ, કે જેમાં બહારથી સ્નાયુ મગજની ઉપર મૂકી અને આપણે રાહ જોવાની હોય છે કે લોહીની સપ્લાય એમાં મગજમાં આવે, અને બીજું એક એસટીએ એમસીએ બાયપાસ નામની સર્જરી હોય છે, કે જેમાં મગજની બહારની લોહીની નળીઓને મગજની અંદરની નળીમાં બાયપાસ ટાંકા લેવામાં આવે છે. આ ઓપરેશન ખૂબ જ ચેલેન્જિંગ હોય છે. આ ઓપરેશન ખૂબ જ જટિલ હોય છે. એનું કારણ એ છે કે એમાં 1 મિલીમીટરથી નાની લોહીની નળીઓનું વાળથી પણ નાના દોરા કે તાતણા જે સુચર્સ કે એનાથી સુચરિંગ કરવામાં આવે છે. આમાં સ્પેશિયલ તાલીમની જરૂર હોય છે. આપણા દર્દીમાં આ ઓપરેશન 12 કલાકથી વધુ ચાલેલું અને અંતે આ સફળતાપૂર્વક બાયપાસ કરવામાં આવેલું. મોયા મોયા રોગ જનરલી જાપાન અને ભારતના જે વેસ્ટ સ્ટેટ્સ, ઈસ્ટ સ્ટેટ્સ છે એમાં વધારે જોવા મળતો હોય છે. આપણી સાઈડ ગુજરાતમાં પણ હવે આના કેસીસ વધવા માંડ્યા છે. બાયપાસ સર્જરીનો ફાયદો એવો છે કે એમાં તરત જ ઇમિડિયેટલી પેશન્ટને લોહી સપ્લાય ચાલુ થઈ જાય છે અને જેના કારણે આવું વધુ સ્ટ્રોક આવવાની શક્યતાઓ ઘટી જતી હોય છે.
સૌરાષ્ટ્ર કચ્છમાં આ પ્રકારનું ઓપરેશન પહેલીવાર કરવામાં આવ્યું છે અને ગુજરાતમાં પણ એકથી બે જગ્યાએ જ આ ઓપરેશન થઈ શકે છે. અને એનું કારણ એ છે કે આ ઓપરેશન કરવા માટે ખૂબ જ ડેડિકેટેડ તાલીમ મળેલી હોવી જોઈએ છે, તો જ આ વસ્તુ કરી શકીએ છીએ.
કેટલી કલાક ચાલ્યું હતું?
આ ઓપરેશન 12 કલાકથી વધારે ચાલેલું, 12થી 14 કલાક ચાલેલું ઓન એન એવરેજ. અને ઓપરેશન પછી દર્દી એકદમ સંપૂર્ણપણે સ્વસ્થ હાલતમાં છે.
ખાસ કરીને લક્ષણો શું જોવા મળે છે?
લક્ષણો સ્ટ્રોક એટલે કે મગજના જે જગ્યાએ લોહી ઓછું મળતું હોય એ જગ્યાએ તકલીફ. ફોર એક્ઝામ્પલ, આપણા પેશન્ટની અંદર સ્પીચની તકલીફ થવા માંડી, બોલવામાં તકલીફ થતી હતી, હાથ પગના પેરાલાઇસિસ, જે one of the most common કારણ હોય છે કે હાથ પગનું પેરાલાઇસિસ થઈને દર્દી આવતા હોય અમારી પાસે, એટલે એમાં સર્જરીની જરૂર પડે છે.
કયા કારણસર આ થઈ શકે?
આ રોગ જેનેટિક હોય છે. આમાં કોઈ બીજી વસ્તુનું જનરલી કોઈ કારણ હોતું નથી. બાય ચાન્સ જેને જેનેટિક પ્રોબ્લેમ આવે, અમુક જીન્સ હોય છે એના જે જવાબદાર, એ લોકોને આ થાય છે તકલીફ.